માજી ચંપામાં કેમ હું જહું છું, મારા જહુના ભગવાન આધારે છું. હું બોલે તો વાકડે વકડો હોય, એમાં કદી આગા પાછું ના હોય. હું કહું છું ત્યાં તમારે કીધું તો તો બે વખત કોણ ભણેલું કીધું તો કે નતું કીધું?
એકવીસ. હરિચંદ્ર બાવીસ.
હા, પછી એક બીજી વાત કરી હતી કે દવા કોની પીધી એવું કોઈને કીધું તું?
ત્રેવીસ.
હા, એ મારા જહુના ભગવાન શું કે ઘડી હું માતા જહુ આધાર છું.
ચોવીસ. કેટલા આવી ગયો છે?
તે જેને ઘેર તમારા સીધી માતા ઉઠાડી છે અને સીધી પુણ્ય ઉઠાડી છે, મારા માતા જહુને ખબર છે. મારા જહુના ભગવાન હાજર છે. કદાચ જન્મ જહુ વાપરી જાય તે હું કરશો ચંપામાં બોલો.
કેટલા થયા? ત્રેવીસ.
અને જો લેખ ના લાવો તો મારું નામ ધાયણોથી માતા ન કહેવાય. હા,
ચોવીસ. ચોવીસ.
જય દુબળા હવીરા દેવાળો કરતી ન કરવાની ટેવ ન.
વ્યક્તિ પચીસ.
હા, મોને દાવન તો મંદિરમાં વાત ના હોય કીધું મારું નામ જહુ ના કહેવાય.
પચીસ થઈ ગયું. તો ક્યાં તો પચીસ થઈ ગયા.
જે દાડે તમે પહેલી વખત આવ્યો એ વખત તમે પૂછ્યું નતું, કાશ્યું નતું અને કીધું કે બે બહેરો થયેલો ને દવા પીધેલી કોકને અને તમારા ઘેર ઝાપડી માતાનું દુઃખ છે.
ચલો.
આયા તો ભાઈની વાત લઈને બેસી ગયો, તમારી વાત લઈને. સાચું ખોટું?
ત્રેવીસ ત્રેવીસ.
હા, વેળાએ હું ધાયણોથી માતા છું, મારા જહુના ભગવાન હાજર રહી છે અને હું જહુ કદાચ રોમ નિવેચીમાં આવ્યા હોય ને વીરા વધાવો પણ તે વધાવામાં સો ના પણ હું વાઢ ના પણ વધાવો કરી ગયો લે.
બે અગિયાર.
હા હા, શું કે નવું તો તો નવ પડ્યા છે.
કોણ? એ
હું માતા નવે નવ ધૂણતી છું અને નવતરું ના કરી હોય મારું સમજીનું ના કહેવાય કે આ તો ભગવાન આધાર છે.
બહે.
તે જમવામાં નામ લેવું છે કે બધા દુઃખ મટાડવું છે? હે, નામ લઈને શું કરશો? પણ સભાવાળો નોમ તો એક થાળીમાં ખાતો ઉઠી જાઓ લે. ચોર ઘણો શેટો ઘરોનો ઘરમાં પડ્યો છે લે.
ચોવીસ થઈ ગયા.
એવી હું ધાણો ને તો હું કઈ રહી અવસર યાદરો અવસરમાં કોઈ ના આવે લે. મારો ચોર ઝાઝો ન હું ધાણો તે જહું કઈ રહીશ.
ચોવીસ.
મારા કન લે એવું હું જહું બોલી રહીશું. આથી ચોર ખોળવા તમારી સીધી જહાલે તમારે ખોળવાની જરૂર નહીં પડે એવી હું ધાણો તે માતા કઈ રહીશું.
બહુ ખબર હતી કોથમીર.
ગયા.
નહીં ચાલે.
મારી સધી તો પલોટી વાળીને બેહી જઈશ.
સાવ લઈને આવું.
ચંપા સધી કહેતી એટલા સધી આથર થઈ જતી.
ટાટા.
તું કહેતી હેમ સધી કરતી, પણ આજ સધી ટોપું ન કરતી. સોનું સોદો દેવના આગળ રોવો છો કે મારી સધી ચો જઈ, મારી સધી ના બેઠા મારા ઘેરાવો વખો આયો. તું સધી જે ગોમના ગોમિત્ર જતી રહે એવો સધી ના તમે મેણો માર્યો છો. આ તું ક ખોટું ના હોય તો પાછું આલજો, પણ પારના આ ઘા કરો તો રોચી દેવાય ને, પણ આ ઘરના ઘા કરો તો ચેટ સધીએ રોકલે. એ યોની માં છે તે તમારી માં છે. તમારા વાહમો ધાયણો જ દેવ જહુનો ચોક દીવો થાય છે. એવી મો ધોળિયાને માતા કહી રહીશ. તમારા દુઃખમાં જહુનો થોડો ભાગ છે એવું મારે જહુના ભગવાન કહી રહ્યા છે. જહુ માતા છે કે ન તમારા વાહમાં?
મારા ઘરે જ છે.
એવી અઘા બાતળ જહુ બેઠી છે. જાજુ કેવા જવું તો વેરાઈ જહલે, પણ આજ તો ભરી સભા ચાલે. કાલ ઘરમાં જે દુઃખ હોય ને સભા નહીં હોય લે. કહું છું યાદ તો મારો ઘરમાં દુઃખ હોય ને સભામાં હોય લે. તમારા મોનવી કના હોય નું એ હોય તમને હું ખબર પડે લે.
શું ખબર પડે? હા,
પણ એક દાડો ટેમ લેજો લે, મને મોરિયાની માતાને લઈ જાજો અને તમારો સોર ખોલી ના આલો તો મને જહુ નથી કહેજો. તેના માટે ઝઘડો છો છે લે, કેવરાવું છે કે બોજી મુઠ્ઠી રાખવું છે? હા, ત્યાં પેરાઈ કે આજ મેં એમ કીધું તું મારી માતા તો હવે કોઈએ કીધું તું કે ને તું કીધું મને કયો ને હું માતા જહુ પૂછી રહી છું.
મારે બધું હાલ એટલું નહીં, દુઃખ મટાડવાનું કર ને પછી ઘરના ખૂણે જે કહેવાય કહેજે.
માજી પૂછવા આવ્યો છે એનું કહું ના તો હું બોલી કેવરો
માજી પૂછે પણ માજી ખબર નથી પડતી.
માજી તો પહેલા દાડા ને દાદા મને ઝાટકો પડ્યો એવું બોલ્યું.
મારે દુઃખ મટાડવાનું કરો અને પછી જે કહેવાય ઘરના ખૂણે કહેજો. કેમ ખોટું ખોટા વર્ષે થોડી ના ફોડાય.
જે મારે તો કેવું છે સાચું છે. તે માજી તમે પૂછ્યું નતું, મેં કહી દીધું તું કે
ના માં કહેવાય જેવું કહી દીધું છે. દુઃખ મળતું હોય તો કહેવાય.
એટલે પણ તો દુઃખ મટાડે પછી ઘરના ખૂણે કે માજી જે કહેવું હોય.
ભાઈ હોભળો, જે વાત છે બે બહેરોની વાતમાં એક લેજો. શું કહું છું, એનું દુઃખ છે, બે બહેરો છેલ્લું એનું દુઃખ છે એવું હું માતા છે જે જવું કીધેલું છે. અને આ વાત કદી સો વર્ષે ખોટી પડશે ને કોઈનું હોભળેલું કહેતી ને બોલેલું બોલતી ન. પછી દવા કોને પીધી હતી? પીધી ના, મને ખબર છે. હું કહું છું હા,
હવે હું એ તારે શું કહું? હું એ હવે શું કહું તારે કે
ભગવાનને મારા રામને ખબર છે.
તારે અમને ખબર છે, હવે જોઈ લે, તું જોઈ લ્યો.
હું ધાયણોજી માતા છું. જો હજી મારે ના બોલવું હોય તો હજી નકર બાકી તો કદાચ જે કહેવું હોય અમે પણ દવા પીધી, હું કારણે પીધી, હું કારણે ના પીધી અને દવા પીધી.
ઉપર વાળો ભગવાન, ઉપર વાળો ભગવાન જાણે.
હા, ભગવાન ના તોડ તો બધો તમારા પાહા પેલા પડ્યા છે. હું કહું છું પેલા તમારા પાહા પડ્યા છે. સાચું હોય હા ભરમ, ખોટું હોય પાછું આવે. હા,
ના પછી બીજું હોય પૂછતા
કોકને ના પણ બહુ ન કેવડાવો, કોકને ન એવા દુબળા વેહ મને ધૂણતા નહીં પાવ. હું કહું
ના તને શું એક જ
કહી દઉં કોને પીધી હતી.
તારે કેવું એક જ તારે કેવું
હા, ઈચ્છા ને તમે તારનો કીધો આ કે આ કે પણ આ કહી દો. હું કહું છું હું ડાયનોજી માતા છું.
કેવું
દુબળા વેહ દેવાળો કરી કોને પીધી દે, કોને પીધી દે એવું વાતો ના હોય.
ત્રણ
ના હોય
હા,
દિવસ
ખરેખર.
કોને પીધી હતી, કોને પીધી એવી વાતો ના હોય. અને મેં બોલ્યો ખોટી માતાએ કીધું હતું કયો હે તે માજી એક જમીનનો ઝઘડો ખોલજો, હે જમીનનો ઝઘડો ખોલજો અને ડેરું ખોલજો.
ના કે ના.
અને ખરી રાતે કોને જહુન ભળાયો હશે અને કોની મેલડીની વાતો બની છે, કોની તમારી સધીનો અપાળો કર્યો હશે અને કોણ સધીએ થઈને ખોળાનો આયા છે. એ દાડો મને માતાને કહેજો. અને જો ના બતાવો મારું નામ માતા નહીં કહેવાય. હું કહું છું તે માજે જીવન જાગો જોવો જે અખત આપણી કદી સાચી ન હ.
અખતનું કદી નામ સાંભળ્યું? પણ અખત આપણેનું દુઃખ જાતું નહીં અને એવું કીધું તો ભાઈ અખત તો હશે, મારો ભગવાન જહુનો રોમા છે, પણ જહુનું નાકું પકડી લેજો જો, અને સધીની વાત લઈ લેજો.
લાઈ છે.
તમારા કુટુંબની કોઈ કોઈ ભળાયું છે સધીને, હું કહું છું. અને ભળાવા વાળો એ જબરું માણસ છે, કહેવા જવું તો તકલીફ રહી જાય છે. કહું છું જેવો મારા જહુના ભગવાન કહી જાય.
વેરાઈ જાય માં પણ વેર કીધા વગરની ખબર શું
હું પિંક ટાઈ મારી
હા,
વેરાઈ જાય ભાઈ, કીધા વગરની ખબર શું પડે?
પિંક ટાઈ ખાતો
તું મારો
ખબર શું પડે માં પડી?
મારી યાદ ના રહે ફાડો બાળો કરું પછી એવાની વાત
એટલે ખબર પછી પાડજો, પેલું દુઃખ મટાડો, પછી ઘેર પાડજો.
તો ના
મોટે એવું કરો, એવું એ બધું
એ મમ્મી માં
તાન
કે રાહ કરતો શાંતિ તમારે તકલીફ.
તો વધારે વેટાવ. અરે તો છેલ્લે પછી ન્યાય કલ્યાણ બધા કે હા.
એ છેલ્લે છેલ્લે બધું પતી જાય ને કેળી જવું છેલ્લે.
ઓહો, ધાણોજની જહુ છું એવું કહું છું.
એ આવો બાબા.
કાલ ઘર ઘર જુદો થઈ જાઓ તો મને નથી કે ચોર બાર નો ન ઘરનો ચોર છે, હું જહુ કઈ રહી છું.
જરા
એ હું એમ કહું છું, ચોરે મારા પાસે લેવું છે.
ચોરને હું લેવું છે, તમે લીધું નથી ખાધું ન, પણ જેનું ખાધું હોય પીધું હોય એનું વેર વળતું હોય તો તમને હું ખબર.
હા, હા, લીધું કીધું છે, આપણે કોઈ એના લેણા લેણા
તમે કહો છો પણ હું જહુ કઉ છું લીધું છે, લીધું છે એવું જગ જાહેર કહું છું. લીધું છે ને તમને ખબર છે, મારે જહુ પા કેવરાવું છે તમારે.
પરવા
તમને આ વાતની બધી ખબર છે કે એના માટે તેરું મેલવાનું છે.
પછી સફાઈ થઈ જશે.
સાચું હોય તો હા ભરજો, ખોટું હોય તો પાછું આલજો. સાચું ખોટું હે તમે જાણો છો, સાચું ખોટું, પણ મારા ડેરા પા બધું કેવરાવું છે. એ હું ધાણોજી માતા કહીને મારા ધોળિયા ધોળીની જમુના રોમ કહી રહ્યા છે. પણ પણ લઈ ભળ્યું લઈ અને મારા ભુવાન તમારા ઘેર લઈ જાજો. અને એના માટા માતા મેલોડી તમારે ના કહેવાનું, તમારે ના બોલવાનું. અને ચિયા ઘેરથી હું બૈરાનું નામ અને હું આદમીનું નામ ના કહી દઉં, મારું નામ માતા ને કહેવાય. હું કહું છું આથી કમ્પ્લેટ લખવું એટલે લખી જાય. મારો ભગવાન એવું કહે છે, બે ત્રણ મહિના પેલા ઝઘડો કોને થયો તો? હા, બે ત્રણ મહિના પેલા ઝઘડો કોને થયો તો? થયો તો કે નતો થયો? એ હું જહુ માતા કહી રહી છું અને મારા જહુના રોમ કહી રહ્યા છું. અને એ ઝઘડામાં કોણ આદમી બોલી જો ના બતાવો, મારું નામ જહુ ના કહેવાય.
હું કહું છું અને જે આદમીની વાત છે અને આદમીના લેખમાં ના ઉતરી દઉં, મારું નામ જહું ન કહેવાય. કે માટી ફળ લેજો, સોઘડી લેજો, તો વખો કાઢવો હોય તો હું કોઈ નવરી ન. વખો તમારા ઘેર છે, મારા જહુના ઘેર ન. હું કહું છું દુઃખ તમારા ઘેર છે, પણ આ ત્રણ નાકો તમને બતાવ્યો છું. હું કહું છું કે તમારી સધીનો હું કહું છું પછી દીવા ઉપાડવા કોણ હેડ્યું કોઈ ખબર ખરી?
જગ્યા
દીવા ઉપાડવા કોણ હેડ્યું તું? અને દીવા ઉપાડવા કોણ હેડ્યું તું? અને વાત છો બની છે, મારે જવું ખબર છે. દીવા ભરેલા કોને ઉપાડ્યા?
પપ્પા નામ
હા, એ ખબર નહીં હોય તમને. હું કહું છું આજ તો સધીને વહુડે સોહુડે રોવા છે, વચ્ચે તમે મને રોવો. હે, આજ તમે રોવો પણ મને રોવો, પણ દેવ રોવો એમાં હું? હ, આજ તો તમારા રૂંગો આવ્યો છે, સધી નહીં આવ્યો હોય. પણ આ બધી વાતો એવું કહું છું, તાર ઘેરથી છે ને એ તાર ઘેરથી મોનતે મોને છે કે ના મોનતા? હે, હું પહેલથી કહું છું,
હા, મોને ન મોને વાસણ મેળવો તો ચોખ્ખી વાત છે.
મને બધી ખબર છે ને, તમે નહીં કહો તો મને ખબર છે. તમારા ઘેર હું ઓટો મારીને આવીશું અને એવાનું કરેલું આ તમારા પગોમાં આવશે, આવશે ને આવશે જગતમાં, એવું કહું છું. હે, જે શાળા બૈરું છૂટું થયેલું છે, હું કહું છું એને વાતો આવશે, આવશે ને આવશે. એમાં તમારા આદમી મોય હતા ને હતા ને હતા, એવું હું જહું કહી રહી છું. તે મને જગ જાહેર કહેતા આવડે, બોલતા આવડે, પૂરું કરતા આવડે. હું કહું છું કે જાજુ કોઈ કહેવું ના, કોની માતાની માનતાઓ મોનોણી અને ચો વાતો થઈ હતી અને કોની વાતો ઉડી હતી તો મને માતાને ખબર છે.
બોલા મને ખબર ના પડતી કે હું એને લઈને જઉં.
હું કહું છું, હા,
ચપ્પલ કાઢી.
ત્યાં તો તમારે આદમી હોત તો હું ચોખ્ખો મોઢા કહી દઉં કે આ વાત છે લે. અને મને જહું ને એવું કહું છું કે દેવો નહીં રહ્યા, ઓછું માનવું.
એ રાજુભાઈ.
હું કહું ભુવાને દેવાનું ઓછું માનવાનું.
બે મિનિટ.
બકા હું પેલો બે બકા
હા, તે લાવો સાચું છે હો
મને
જગતમાં મારી બાર વર્ષે વાતો હોય, બે વર્ષે હોય, પાંચ વર્ષે હોય, પૂરું કર્યા વગર રહેતો ન. શું કહું છું, હું જો આ ચાર પાંચ મહિનો પછા પછાયો તો મેં વાત મળી હતી, નતો માનતો, પણ ચાર પાંચ મહિને દુઃખ ઉપડે એટલે જગતને ખબર પડે મોરિયાની માતા બોલી હતી. પૂછો પાંચ મહિનો પછા આવ્યો તો નતો આવ્યો? હા, વધારે થઈ ગયું છે, પણ એ વખત બોલી તા સો વર્ષે લેખ પછી ખોટો ના થાય. અને મારા મોઢામાં એ જો એક શબ્દ નીકળી જાય સો વર્ષે ખોટો થાય તો જગતમાં હું માતા ટળી જાઉં. મારા જવું ના ભગવાન એવું કહી રહ્યા છો, મારી ખબર મટા સારું કરવા માટે આ જહુના સધીના પગ પકડી પાડજો અને તમારા ઘરોનો સોર પકડી પાડજો. જે જે બૈરો બૈરો લડવાનો ઝઘડો કર્યો છે હું કહું છું, અને જે બૈરા સધીનો ગળો પાથર્યો છે એ ગળો પાછો લેવડાવવો પડશે. અને મને જગ જાહેર કહેતા આવડે છે, બોલતા આવડે. બોલો,
એને તમારા ઊભા રહેવું પડે તમે કોઈ જોવડાવો પછી એ ઊભા ના રહે તો પછી
એમ કે ભાઈઓનો તો લગરાણો બરાબર. હવે કોણ જઈને માતાને પગે પડી આવ્યું, આપણું શું કરવું?
એમને મારે કોઈના ક્યાં નુકસાન ના લવાય.
એટલે કે હું બુવાજી કે તમારે ચો કેવું છે?
તમારે જો કેવું છે,
તાણ માતા કે ભાઈઓ લાવજો તે કી પ્રમાણે પછી તમારું કોઈ બંધો ને પછી ના કેમ માનું તો પછી હા.
તમે બંધાય તો ભાઈ મારે તો કોઈ ના.
હું પહેલથી કહું છું, દુબળા રે મારી માતાને ના હોય. હીરો એને પૂછ્યું નતું, મેં કહી દીધું તું કે માચી આવા ઘેરથી વળતા લઈને તમે આવ્યો છો, અમને જહું તમે આવું પૂછવા આવ્યો. કોઈ બુવાજી માતાજી તમારી જબરી હોય તો તમે કહી દો અમી સાચી. મુકું તમારે કહેવાની જરૂર ના પડે. આ જો મંદિરમાં જાગતી બેઠી હશું તો અમે ના કહી દઉં, મારું નામ માતા ને કહેવાય. એને કીધું નતું, વાતો કહી દીધી હતી. એ ભાઈ મારા જહુના ભગવાન તેવી સમય લઈને બેસી તો ગમે તેનો ઇતિહાસ ખોલી નો. જો ભાઈ બીજા કોઈને કોઈ પૂછવાનું છે?
બોલો ઠાકોર સાહેબ.
કોઈ પૂછવાનું તો પછી રજા લો. જો ભાઈ હવનો રોમ.
One. One.